રાજકોટમાં પાટીદાર આગેવાન પર હુમલો થયો તો આ કેસમાં હવે પીઆઈ સંજય પાદરિયા તાલુકા પોલીસ મથક પહોંચ્યા છે. પાટીદાર આગેવાન સરદારા વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટે સંજય પાદરિયા પહોંચ્યા છે. મારામારી અને ખોડલધામ સંસ્થાને બદનામ કરવા બદલ અરજી આપવામાં આવી છે તેવું કહેવામાં આવ્યું.
રાજકોટમાં જયંતિ સરદારા અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચેની જે બબાલનો મામલો છે તેમાં હવે નવો વળાંક આવ્યો છે. કેમ કે અગાઉ જે જયંતિ સરદારા છે તેમના દ્વારા જે પીઆઈ પાદરિયા છે તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હત્યાના પ્રયાસ સહિતની કલમો છે તેના આધારે ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે હવે આ હત્યાની કલમની જે ફરિયાદ છે તેમાંથી આ કલમ તો દૂર કરવામાં આવી છે, પરંતુ હવે સંજય પાદરિયા છે તે રાજકોટના તાલુકા પોલીસ મથક ખાતે પહોંચ્યા છે. જે વિસ્તારની અંદર આ ઘટના બની હતી મારામારીની, તેમાં સીસીટીવીના આધારે જે મારામારી છે તે સંજય પાદરિયા નહીં પરંતુ જયંતિ સરદારા દ્વારા શરૂ કરવામાં આવી હતી તે પણ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ત્યારે તેના આધારે આ ફરિયાદ છે તે નોંધાવવા માટે પહોંચ્યા છે. આ ઉપરાંત જે ખોડલધામ સંસ્થા છે કે જેને લઈને પણ આકરા પ્રહાર જે જયંતિ સરદારા છે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા, ત્યારે આ જે સંસ્થા છે તેની બદનામી સહિતના મુદ્દાઓને લઈને જે સંજય પાદરિયા છે તે અત્યારે રાજકોટના તાલુકા પોલીસ મથક છે ત્યાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
તો જયંતિ સરદારા કે જેમણે સૌપ્રથમ ફરિયાદ નોંધાવી હતી સંજય પાદરિયા વિરુદ્ધ કે જૂનાગઢના પીઆઈ હતા, તેમના પર આક્ષેપ હતો કે મારી હત્યાની કોશિશ થઈ છે. જો કે હવે સંજય પાદરિયા સામે આવ્યો છે તે હવે જયંતિ સરદારા સામે ફરિયાદ દાખલ કરાવવા પહોંચ્યા છે.